હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસે પોલીસના વાહનોના મુદ્દામાલ વચ્ચે અજાણ્યા શખ્સનો કંકાલ મળી આવ્યો હતો. પોલીસના જપ્ત કરેલા વાહનો પૈકી ટુ વ્હીલર નીચે કંકાલ મળ્યું હતું. પોલીસ દ્વારા ત્વરિત અસરથી મૃતદેહ કાઢી પીએમ અર્થે ખસેડાયો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ વાહનોને હાલ સુરવાડી ગામ ખાતે બ્રિજ નીચે યાર્ડ બનાવી મૂકવામાં આવી રહ્યા છે, જ્યાં પોલીસ દ્વારા જીઆરડી જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. જો કે આ વચ્ચે બુધવારના વહેલી સવારે પાર્ક કરેલ વાહનની પાસે અંદરના ભાગે એક ઈસમનો ડીકમ્પોઝ થયેલો મૃતદેહ મળી આવ્યો હતો, જે ઈસમ પર એક વાહન નીચે દબાયેલા હાલતમાં હતો. ઘટના અંગે સ્થાનિક લોકો દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ડીકમ્પોઝ હાલતમાં નરકંકાલ સ્વરૂપે મળી આવ્યા મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. પ્રાથમિક તપાસને તેણે પહેરેલા કપડાં જોતા ભિક્ષુક જેવો ઈસમ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ઈસમ ત્યાં કેવી રીતે પહોંચ્યો અને તેનું મોત ક્યારે અને કેવી રીતે થયું હોઈ શકે એ અંગે વધુ તપાસ માટે પોલીસ દ્વારા સુરત ખાતે ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક પોલીસ દ્વારા અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. પોલીસ મુદ્દામાલ વાહન નીચે દબાયેલા મૃતદેહ કોનો છે તેનો જવાબ શોધવા પોલીસ દ્વારા છેલ્લા એક અથવા બે મહિનાથી ગુમ થયેલ ઈસમો અંગેની વિગતો મેળવવાની શરૂઆત કરી હતી. ત્યારે રાત્રિના અંધારામાં તાર ફેન્સિંગ કૂદીને કોઈ કઈ રીતે અંદર પ્રવેશ્યો હતો, તેના પર વાહન પડ્યું હોય અને તેના કારણે દબાઈ જતા મોત નીપજ્યું હોવાની પણ શંકા ઊભી થઈ છે. પ્રાથમિક અજાણ્યા ઈસમ કોણ છે અને તેની ઉંમર જાણવા ઉપરાંત પોલીસ દ્વારા તેની ઓળખ મેળવવા માટે ડીએનએ પણ તેના મેળવશે, જેથી ભવિષ્યમાં તેની ઓળખ થાય તો તેના પરિજનો સાથે ડીએનએ મેચ કરી તેની સાચી ઓળખ કરી શકાય. પોલીસ માટે હાલ કોયડો મૃતક ઈસમ કોણ છે અને ત્યાં કેવી રીતે પહોંચ્યો એ બની રહ્યો છે. ત્યારે પોલીસે આ વિસ્તારમાં ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સને એક્ટિવ કરી વધુ તપાસ આરંભી હતી.